આ મારું દિયોદર, હા.
સંજુ, તને જણે ને તો મહેરબાની કરીને મને કીધા વગર ના હાલતો.
એટલે આ ગોડ હું કીધા વગર રહું યાર?
કેમ કે રહસ્ય શું છે એ હજી આપણને કોઈ ખબર છે નહીં.
ના.
રહસ્ય શું છે એ તો આપણે નક્કી તો કરવું પડે પેલું કે સારું છે, ખોટું છે, શું છે એમ.
નક્કી તો કરવું પડે. હેડો, આપણે ગોતીને જ રહેવું છે.
હા.
લા સતુર, એ સતુર!
કાકા, ચતુર કાકા, કાકા ચા જતા રહ્યા? મારા કાકા તો જડતા રહે, ચાર ના ગોતા રહે.
લે, હેરાન હેરાન કરી નાખે તારા કાકે તો.
ત્યાં બા.
હા.
ગોતી ગોતી બહુ તરસ લાગ્યો, હવે પાણી ગોતો છે.
હવે હું તારા બાપને ગોતવાની પડી છે ને તને ઓય તરસ લાગે છે.
એ ચાર ના ગોતરા, હવે થાક લાગ્યો.
ઓય ચા પાણી મળશે કે?
કાકા, મને બહુ તરસ લાગી છે.
એટલે પાવા છે ઓય, એક તો ગોતી ગોતીને કંટાળ્યા ને તમને પાણી પીવાની તરસ હું લાગે છે. પણ નેસા ઉતરો, જાવડી જાવડીને ઉતરું છું.
કાકા!
ચેક પાણી મળે તો પાઈ છો. ઓય નક્કી નથી પાણી મળવાનું છે.
હાલ ભેમા તો ગોતો હવે.
હેડો.
હમણાં દાવળી દાવળી નો દાવળી દાવળી.
હા. લે, તું દાવળી દાવળી સર દે.
નકે આ સતુરામાં જતા રહેશે આપણે.
ઓય, નક સતુરામ ગોતતા ગોતતા આપણે જતા રહેશે.
લે હેડ. ઓય ઉભા ઉભા જોવો છે, આડો હળવો દેખાય તો સતુરો.
ચાય દેખાતો નથી મારી માની છોકર હો.
લે સતુરભાઈ!
ચતુર!
લે ભેમભાઈ!
અલા ભેમા ભાઈ!
તોય દેખાતા નથી ભમરા.
અલા, ઓમને આમ તો આપણે જંગલમાં ને જંગલમાં ઘંટા થઈ જશે.
લે આવડો આડો આગળ જુઓ છે, કરતો હરતો.
હારું હેડ.
હવે હવે હો પાછું જુઓ ને કે જતા રહીશ. દાળવ દો, દાળવ દો. હવે. હેડો, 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 હેડો.
એટલે હવે શું કરું હું તો? ઓ તો હા હે ભરાઈ ગયા છે અને એક તો રસ્તો જડતો નથી, અંદર ને અંદર ભાટકારા છે. હવે શું કરું? લે ભેમલા, એ ભેમલા, અમારા બેટા વળતો કોઈ જવાબ આલતા નથી. એ કમા, અલા ભમરા, આ નાયણાના વોના છો, નાયણો મન ના બોલ્યો જ ને તો મારે આવું ભાટકવું ના પડે. હવે તો બીકે આવેલી છે અને જો એમાં ચાહે વાઘ મળી ગયો ને તો મારું ખેદન કરીને મેદન બનાવી નાખવાનો છે.
ના પડતો નહીં નાયણા.
કમા તું હા સમજ્યું હો.
હા આ તો જબરું છે એટલે.
એ મજા આવે હો તો.
હે નાયણા, હું જો આ સતુરા તળાવમાં ડૂબી જ નહીં ને પાછું?
હા કમા. એટલે હો મને એવું લાગે પોણી વધારે થઈને ડૂબી જ નહીં ગયો ને.
હે, આ જંગલ વસે તળાવ કેવું મસ્ત રળિયામણું છે.
એ દુનિયાનું મજા આવે હો હોય તો.
આ રહસ્ય આ તળાવમાં જ નહીં હોય ને પાછું?
એ હેડ ને મૂકવું નાતા આમાં.
એટલે મને તો બીક લાગે ભાઈ મારા.
એ હેડ હેડ કમા.
ના, મારી જિંદગી હું ઘરે અઠવાડિયે નવું છું ને વચ્ચે જ નાવતો છું.
મન તો નક મજા આવે નાવાની હો.
મારે નહીં નાવું. તું રહસ્ય ગોતવાનું કઈ હું એમ કહું છું.
રહસ્ય તો આપણે ગોતવું જ પડશે.
હા, આ તળાવમાં જેવું કોઈ રહસ્ય જેવું તો એમ તને લાગે ખરી?
તળાવમાં મારું બેટું એવું કોઈ લાગતું નથી હો. ચારો મકા મને તો તળાવ દેખાય છે.
એ પથરા જોજે, આ ઉપર ચડીને ચેક કરશે.
ચેક કરો પથ્થરમાં.
એવું કોઈ કરો અને જોઈને જુઓ તો ખરી શું રહસ્ય છે એમ.
પણ લપસી ગયા
લપસી ગયા તો જ્યાં
તો પછી રહસ્ય અધૂરું પડ્યું રહેશે આપણું.
તો હાસવી હાસવી સડશે, બીજું શું થાય?
હેડો તા
હે, અમારથી પાછા નીકળી જાય પરા.
હેડો.
ભેબા, પેલું હોમ મેં શું દેખાયેલું છે?
શું છે? હેડો અહીંયા જોઈ જાવ હેડો. લે છોકરો, ચારના તમે કહેતા હતા ને તરહ લાજી તરહ લાજી, આ પાણી પીવાની ડંકી છે, તમે ત્યાં જેટલું પાણી પીવું એટલું પીવો પરું.
હા,
લે બસ, હું તો અહીં શાંતિથી બેઠો.
ઓલી ચકલી છે હે યાર. એ ભેબા, ઓ ચકલી છે?
હા, એટલે આવવાને ચકલી ના આવે, તમે નથી ભાળ્યું શું?
ના
એટલે આ ઉભા રહો તાર, અમે હું જાદુ કરું હમણાં પાણી આવે. હો
મટી વાત પેલા લો ભેબા, તમે પીરો છો પોણી તાપીને બીજું તમે પીરો.
હીરા ઢાપીને પીવું તું ને, તો હવે તો તમે આ મેં મારી ને ડંકી, એમ ડંકી મારો, હું એ પાણી પીરું. હા, પાણી તો મળ્યું છોકરાને, હવે ઢાઢક થઈ હશે ને છોકરો?
હવે
હે હેડો તાર, હવે તાર બાપને ગોતા હેડો.
કાકા,
લે સતુર,
ચતુર કાકા,
એ સતુર, આ સતુરો ચાર મળશે હું એમ કઉ છું.
હવે આગળ ગોતો થોડા.
એક કામ કરો, ઘડીક વાર બેહો, વિહમો ખાવો છે, પાણી પીધું છે, બેહો ભાઈ
કાકા,
ઘડીક બખાડા મત કરી તો અમે આવશે, તાર બાપ જોઈ નહીં જાય.
અલા વેલજી, આખા જંગલમાં ફરી વળ્યા પણ તે સતુરાનો પતો લાગતો નથી.
હા,
સતરાન કોઈ જંગલ ખાઈ નહીં જાય, સતરો તો જડવાનો જ છે.
પણ મારી માની છોકન હવે મને લાગે છે બીક.
એટલે કોઈ ના બીક લાગે, હવે શું લાગે?
આ કોક આવી દે.
ધર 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 ધર. હે કમા, હવે તો મારા પગે દુખેરા છે,
હા, થોડો કાઢો થા પડો પેલા.
પણ હવે કાઠું થવા એમ નહીં, પગ જબર દુખેરા છે. અને ના હોય તો ભેમા કન જાય, સતુરો કદાચ મળી ગયો હોય તો આપણે ઘરે જતા રહે.
ચમ અહીંયા? એટલે એ સતુરો જડી ગયો છે, ઘર જતા રહી છે. મને વિશ્વાસ છે કે આપણે રહસ્યની નજીક પોકવા આવ્યા છો.
પણ હવે મારા પગ હેડતા નહીં, શું કરું કે?
આ રહસ્ય મળી જાય તો આપણી જિંદગી સુધરી જાય.
હવે તું કે છે ઘડીક કાઠો થવું, બીજું શું?
હા, ભલે હું તો કોઈ થોડો કાંઠે થયો, પણ રહસ્ય આપણે મને આત્માને વિશ્વાસ છે કે રહસ્યની નજીક જ છે આપણે.
હારું હેડ તો ઘંટા છે, બીજું શું? પણ રહસ્ય ગોતીને જાવું હવે.
હા હા, રહસ્ય હવે ઘંટા થવાની જરૂર નથી, ટૂંક સમયમાં મળે ને એવો મને વિશ્વાસ છે.
હા હેડ તો તું કે તું આજ કાઠો થઈ ગયો.
હા,
એટલે શું છે, ચમ રોવે છે પણ?
બાબા, તમે કહે તાર કાકો હમણાં તો ચાર ના આયા નથી હજુ સુધી.
શું છે? એટલે એક તો તારો બાપ તને મિલીને જતો રહ્યો છે, મને ભળાઈને, અને તું મને ઘડીક હા નથી ખાવા જીતો. ઘડીક વિહમો ખાવા બેઠો તો તને જપ નથી થતી.
તમે ચાર ના બેઠા ગોતવા નહીં કરતા મારા કાકા.
પણ તારે ફેંકવાનું ચો હવે? આપણે ચારના તારા બાપને ગોતારા છો. લેડો તમે હવે હા નહીં ખાવા જોડો, હવે ગોતવા જવા પડશે. એક તો એના બાપને એના છોકરાની પડી નથી.
કાકા.
લે સતુર.
ડાયમંડ, ડાયમંડ છે જો મારો ડાયમંડ. નક્કી કોક લઈ ગયું છે મારો ડાયમંડ. જે મારો ડાયમંડ લઈ ગયો એને નહીં છોડો, નહીં છોડો. એને આ જંગલમાં પાછો આવવું જ પડશે, પાછો આવવું જ પડશે. હા, મારું દિયોદર. હા.